હા જો આમ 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 હાથ દબાવો, રેડી. એટલે એટલે ટ્રાફિક થઈ ગઈ છે. પૂરી કરી લીધી, કેવું લાગે તમને? આ સીતાજીનો સાંદલો કહેવાય. હે આવ્યું, આપણે પાણીની સેવા કરીએ લોકો. હાલો બાપાની મદદ કરી દઈએ થોડા સુધી. હાલો હાલો માજી, હાલો હાલો, ધીરે ધીરે હાલો. તો ભાઈ આવી મદદ કરતા રહેજો તમે પણ પરિક્રમમાં આવતા હોય તો. હવે માજીઓની, હાલો માજી, ધીરે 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 હાલે આવો. થોડી થોડી મદદ કરતો જાઉં છું અને ઘોડી ઉપર ચડતો જાઉં છું ભાઈ. ઘોડી ભાઈ અહીંથી પૂરી થઈ ગઈ હો. અહીંથી ઘોડી સમાપ્ત થઈ મારવેડાની, મારવેડાની ઘોડી સમાપ્ત થઈને તમારા ભાઈએ ચશ્મા પહેરી લીધા, એક નંબર ચકાચક. ભાઈ અહીંથી ઘોડી તમારી પૂરી થઈ ગઈ, તમને કેવું લાગે છે? સારું લાગે છે. હે બેન, તમને કેવું લાગે છે? સરસ સરસ. એ ભાઈ તમને કેવું લાગે? ઘોડી પૂરી થઈ ગઈ, તમે એક પડાવ પાર કરી લીધો. સરસ લાગે, સરસ લાગે, સરસ લાગે. હા એ ભાઈ તમને કેમ લાગે? અહીંયા બધા લોકોને પૂછું છું ભાઈ, ઘોડી બધા એને પૂરી કરી નાખી, બધા ચડી ગયા અને હવે અહીંથી રસ્તો આવી ગયો. કેવું લાગે તમને? સારું લાગે છે. ઓહો, બહુ મજા આવે છે.
અત્યારે બહુ મજા આવે છે.
હું બહુ ખુશ છું. હું અહીંયા બધીને પૂછું છું ભાઈ. ના ના, યુટ્યુબમાં ભાઈ. યુટ્યુબ. હું કયો માસી, તમે ઘોડી પૂરી કરી લીધી, કેવું લાગે તમને? સારું લાગે. બધા એમ જ કે સારું લાગે. તમારો ભાઈ ચશ્મા પહેરીને ઊભી ગયો ભાઈ. હજી લોકો આવે. આમ જો આ તાંયા આવ્યા બે, તો બે નાના નાના છોકરા, એ પણ પરિક્રમની મોજ લે છે ભાઈ. આ આપણા યુવાનો, યુવાનો મિત્રો, કેમ છો તમે બધા? દાદા તમે ઘોડી સમાપ્ત કરી, કેવું લાગે? તમે ઘોડી સમાપ્ત કરી, હવે આ મારવાડાથી અહીંયા આવી જશે હમણાં બોરદેવી, તમને કેવું લાગે આ ઘોડી ચડીને? સાના નાનન માછી મજામાં? કાંઈ વાંધો નથી ને? અચ્છા અચ્છા. એટલે તું તો વાહે પડી ગયો હાવ, વાહે ને વાહે આવે બોલો. આ માજી જોવો તમે, માજી ચડી ગયા ને ઘોડી, એક નંબર, મજા આવી ગઈ ને? થાયકા નથી ને? તો સારું. હાલો હવે આગળ જઈએ ભાઈ, અહીંયા બહુ ઊભા. મારવેડાની ઘોડી પૂરી થઈ ગઈ, સમાપ્ત થઈ. હવે હું આવી છે ભાઈ? હે હવે હવે ઈ ઘોડી કેવી કોઈ?
નરવાળી ઘોડી એક, નરવાળી ઘોડી. હે, એ હાવ સિમેન્ટના ડાંબર જેવી.
એટલે એ આના જેવી તો નથી ને? નહીં નહીં ભાઈ, આનાથી હવે ખાલી નોર્મલી ઘોડી આવશે એવું છે ભાઈ. આ ઘોડી હતી ને એના જેવી હવે આગળ ક્યાંય ઘોડી નહીં આવે. આ બહુ ડેન્જરમાં ડેન્જર ઘોડી હતી, એ બધા લોકોએ પાર કરી લીધી, તમારા ભાઈએ પાર કરી લીધી. હવે આગળ એક પગથિયાવાળી ઘોડી આવશે, પગથિયા ચડ્યા જવાના.
જય ગિરનારી. જય ગિરનારી ભાઈ.
આના કરતા વધારે દુખાત આપણે ગામમાં થાય.
આમ જોવો તમે, આ અહીંથી આમ આખે બધીમાં માણસો માણસો જ છે ભાઈ, બધીમાં.
દાદરા કરે હવે.
આલી બાજુ ઉપર બતાવો અમારા બધા.
ઉપર બતાવો.
આ ઉપર ભાઈ, મારી ઉપર એ માણસો છે, મારી નીચે માણસો છે, હું બધીની વચમાં.
કારણ કે એને તો ત્યાં તરફ બધું બ્લોક થઈ જાય, એનું નેચરલ ચાલુ રહે.
ટણ. વાહ, તમારું કામ સારું છે હો કાકા, માસ્ક લગાવીને આવ્યા તમે, ફૂલ સેફટી ભાઈ છે. એક્સ્ટ્રા તમારી પાસે તો લાવો ને. હે છે? હા લાવો લાવો. જો હા ભાઈ સરસ કામ કરે છે હો ભાઈ. ઓલા ભાઈ માસ્ક લઈને આવ્યા છે, પણ હવે મારે તો માસ્ક બોલવું છે તો બધું ઓલું થાય, અવાજ નહીં આવે. એ નકામું છે, આપી તો દીધું ઓલા ભાઈએ, પણ નહીં નહીં ઘડીક વાર પહેરી લો ભાઈ, એટલે ડસ્ટ મારા નાકમાં ના જાય. સીતાજીનો સાંદલો કહેવાય હે. જો આ માજીએ લીધું છે, આ માજીએ બધી આ સીતાજીનો ચાંદલો છે એમ કહેવાનું છે. અને જો બધા લે છે, કેવી ચમકે છે આમ જો. હું હાથમાં લઉં, જો તમને બતાવું હમણાં. જો ચમકે છે નહીં માજી આ?
હા હા, હા, ઓલા નથી કહેતા કે વાઠું કે ઓલા વનમાં રામ ને સીતા વનવાસ આયા હતા ને, ત્યારે એમ કે કાંઈ સીતા નો સાંડલો રેળાણો હતો, તેમાં એવું દેખાય એમ કે બધા.
ઓહો માજી, હા તેમ દેખાય છે. આ જો આ માજીએ સાચી વાત કરી.
રાવણે ઓલું કર્યું તું ને તારે સાંડલો નાખ્યો.
હા અચ્છા, તમે આ મારવેલાની ઘોડી ઉતરો ને એટલે આવું બધું તમને જો દેખાશે. આ સીતાજીનો ચાંદલો વેરાણો તો એની આ ચમકે છે, જરી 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 છે જરી. અને મારવેલાની ઘોડી ઉતરતા જ ભાઈ અહીંયા ટ્રાફિક જામ થઈ ગયો અમારે, તમે જોઈ લ્યો અહીંથી ટ્રાફિક જામ થઈ ગયો છે. બારોબાર ઉતરી નીકળીએ છીએ ધીરે ધીરે. જો ઓલા બેન વાથી લેપટા ભાઈ, કોક બાપા પડ્યા કે બેન નથી વાંધો આવ્યો કોઈને? હા જોજો અહીંયા લપટાય એવું છે, મારી લપટાય એવું છે એટલે ઓલી બાજુ હાલો થોડાક. હા બધીને ભાઈ કેવું પડે આવું આવું થોડું થોડું.
ભાઈ ઠંડુ પાણી પીઓ, ભાઈ ઠંડુ પાણી પીઓ ભાઈ.
પાણીના દસ રૂપિયા ભાઈ, પાણી આ ભાઈ લઈને આવે ક્યાંયથી છે, દસ રૂપિયામાં પાણી વેચે છે. પાણી બહુ અહીંયા ક્યાંયથી છે લઈને આવવું પડે છે. અહીંયા જો તમે ટ્રાફિક થઈ ગઈ છે ભાઈ પરિક્રમમાં.
પાણી પીઓ ભાઈ, ઠંડુ પાણી પીઓ ભાઈ.
અહીંયા ઉતરવાનું થોડુંક કઠણાઈ વાળું છે, ઉતરવામાં કઠણાઈ આવી ગઈ, એટલે કે આમાં જરા જરા કેડી જ છે, એટલે એટલે ટ્રાફિક થઈ ગઈ છે. બાકી બધા લોકો મોજમાં જ ઉતરે છે, કોઈ થાયકા બાયકા નથી આમાં ભાઈ. શોર્ટકટ ના લેવો, સારી રીતના ઉતરવું ભાઈ. જોવો તમે, ડબ્બો રાખીને બેઠા છે બાપા, ઠંડુ પાણી પીવડાવે છે. પાણી પીતા જતો ઠંડુ. અહીંયા ભાઈ આ એક નંબર કામ થાય છે. આમ જોવો, આ છોકરાઓ જોવો ફૂલ મોજમાં વગાડે છે, વગાડે. આમ જો અહીંયા હવે નહીં વાગે. વાપી વગાડે. આની મહેનત સારી છે ભાઈ. આવા લોકોને એક એક રૂપિયો દેવો વ્યર્થ નહીં જાય. આની મહેનત સારી છે. એક રૂપિયો મારી પાસે પડ્યો, હું દઈ દઉં છું. હે, આ લોકોને પૈસા દેવા વ્યર્થ નહીં જાય, એ એની મહેનત કરે છે. જોવો, કરે ને મહેનત, મહેનતથી પૈસા લે છે. પાછી અહીંયા ટ્રાફિક થઈ ગઈ ભાઈ.
આ છે એટલે તો ભેરા છે ને.
હાલો ભાઈ, અહીંયા પાણીનું કાઉન્ટર આવ્યું, આપણે પાણીની સેવા કરીએ, લોકોને બધીને પાણી પીવડાવીએ. ભાઈ પૂગી નથી શકતા. આવ્યો ભાઈ, પાણી પીવો. આપણે જો આ પાણીની સેવા ચાલુ છે અત્યારે. પાણી પીવો, પાણી પીવો. શીશો ઓલી બાજુ ભાઈ. આ લ્યો, આ લ્યો, એક ગ્લાસ હું બે લ્યો. હાલો પાણી પીતા જાઓ ભાઈ. પાણી પીવડાવવાની સેવા જ કરું છું ભાઈ અહીંયા હું. હાલો હાલો, પાણી પીતા જાઓ, પાણી પીતા જાઓ. હાલ્યો, એક ની બે પીવ. હાલો હાલો, પાણી પીતા જાઓ, આગળ હાલતા જાઓ, પાણી પીતા જાઓ, આગળ હાલતા જાઓ. પીવું છે માસી? હાલો હાલો હાલો, આપણાથી બને એટલી સેવા કરતા જઈએ ભાઈ અહીંયા. હાલો હાલો બેન, પાણી. જો ભાઈ, એટલા લોકો સેવા કરતા હતા એમાં ભાઈ આપણાથી બનતી એટલી સેવા કરી, લોકોને પાણી પીવડાવ્યું અહીંયા. હવે આપણે પાછા આપણા રસ્તા ઉપર ચડી ગયા છે, આગળ જઈએ છીએ.
અહીંયા ભાઈ ચંપલ હાંધવાનું છે, ઠેલો બેલો તૂટી ગયો હોય ચંપલ બંપલ તો જો આ બાપા સાંધી દે, વ્યાજબી જ પૈસા લે. આ ભાઈએ હંધવું જો ચંપલ એક હંધું ને તમે હંધવા આવ્યા ભાઈ? હા ભાઈ ચંપલ હંધવા આવ્યા જોવો. એટલે આવા બધા સ્ટોલ ચાલુ થઈ ગયા ભજીયાના. હવે થોડુંક જ છે અહીંથી હમણાં. અત્યારે આપણે એવું છે મારવેલામાં ઘોડી ઉતરીને અહીંયા જો બકાલું મળે. આ બધા રાંધતા લાગે અહીંથી લઈને. જો લોટ, તેલ, મરી, મરચું બધું મળી જાય જો તમને. આ મારવેલા જોયો તમે, આ બધા બેઠા જ છે અહીંયા, હવે આરામ કરે છે બધા. લીધો લીધો ભાઈ તમારો. આ હું છે પાઉંભાજી, પાઉંભાજી ખાવા જતા હોય જો અહીંયા બી બકાલું છે. અહીંયા ખાવા પીવાની વસ્તુ બકાલું ને એવું બધું અહીંયા રહેવા જે આવ્યા હોય બધું લઈને સુલા બુલાન એ બધા એ લઈને બનાવે પછી જમવાનું. જો અહીંયા બકાલું લઈ કેટલા માણસો બકાલું લેવા હોય ભાઈ જો. હા જો બધા આરામ કરે છે. હા જો આમ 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 હાથ રાખજો, જો આમ. હા જો આમ દબાવો, રેડી દબાવો દબાવો તમે પાંચ પાંચ દસ મિનિટ દબાવો. પવન નાખો ભાઈ. એ લાવતો લાવતો. અરે ભાઈ અમને હવે નાખો, હવે નાખો ભાઈ, હવે નાખો ભાઈ. આ ભાઈની જાન બચી જાય ભગવાન. સુઈ રે ભાઈ બે મિનિટ. તને કાંઈ નથી ભાઈ, કાંઈ નથી તમને, કાંઈ નથી ભાઈ, તમને રેડી જ છે, તમને કાંઈ થયું નથી ભાઈ. હા હા એને એમ કહો કે કાંઈ નથી થયું.
હાલે તો ભાઈ આમ પકડ રાખ ભાઈ,
હા ભાઈ તમે પમ્પિંગ કરો, પમ્પિંગ કરો, પમ્પિંગ કરો, પમ્પિંગ કરો, પમ્પિંગ કરો.
પમ્પિંગ ચાલુ રાખો,
તમને કાંઈ નથી ભાઈ, તમે રેડી જ છે, તમને કાંઈ નથી.
ભાઈ આપણે આન પાવો, એને પવન આવવા દો. આ ગાડી હોય તમે અંદર.
મોટું મીઠું મીઠું લ્યો ભાઈ, મીઠું. તમને કાંઈ નથી ભાઈ, કાંઈ નથી તમને. તમે ઊભા થઈ ગયા હો હમણાં, આ ઘોડી ચડી લેહો, કાંઈ નથી તમને.
હા ભાઈ જગ્યા કરી તો હાલ તો મારા કલેજા,
આ ડોક્ટર નથી કોઈ ડોક્ટર આમાં.
જગ્યા કઈ મારા કલેજા બંધ કરી દઈએ.
પાણી આ ખવડાવાય નહીં ભાઈ, બિસ્કીટ બિસ્કીટ રેવા દો તમે.
ખોલી કાઢો પછી બંધ કરી દે.
પાણી લઈ જાઓ, પાણી પાણી
આવો પાણી લાવો રમેશભાઈ. બસ બસ લાવો લાવો. થોડુંક જ બસ. એક
પાણી પીવડાવો ભાઈને, પાણી પીવડાવો ધીરે ધીરે.
પાણી પાણી પી લો ગુડો, પાણી પી લો, આવડી થઈ જાય હારો. એમાં કાંઈ હોય નહીં ભાઈ, ચક્કર આવી ગયું તો હાયલા કરે. ના ના સરસ થઈ જશે, ચિંતા ના કરો. કાંઈ કાંઈ નહીં.
મોઢામાં પાણી મારવું? મોઢું ધોઈ નાખો થોડું.
મોટું થવું છે, મોટું થવું તમારે?
રેડી ભાઈ, રેડી રેડી રેડી.
વાગેલું છે ને એટલે.
હા ભાઈને રેડી થઈ ગયું ભાઈ.